સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલી એથર ઇન્ડસ્ટ્રીઝમાં અઠ્યાવીસ નવેમ્બરે આગની ઘટનામાં આજે વધુ એક કામદારનું સારવાર દરમિયાન મોત થયું છે. અત્યાર સુધીમાં દસ કામદારોના મોતની ઘટના બની ચૂકી છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એથર ઇન્ડસ્ટ્રીઝમાં અઠ્યાવીસ નવેમ્બરની રાત્રે મોટી આગની દુર્ઘટના બની હતી. આ આગમાં સત્યાવીસ જેટલા કામદારો જે તે સમયે દાઝી ગયા હતા અને સાત જેટલા કામદારો ગુમ થયા હતા. અત્યાર સુધી કુલ નવ કામદારોના મોત થયા હતા. આજે સારવાર દરમિયાન વધુ એક કામદારનું મોત થતા કુલ મૃત્યુઆંક દસ પર પહોંચ્યો છે. જ્યારે આગનો પ્રાથમિક રિપોર્ટ અઠવાડિયા પછી એફએસએલના અધિકારીને પોલીસને સુપરત કર્યો છે. સુરતના સચિન વિસ્તારમાં કેમિકલ બનાવતી એથર ઇન્ડસ્ટ્રીઝમાં સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટ થતા ભીષણ આગ લાગી હતી. એથર ઇન્ડસ્ટ્રીઝમાં લાગેલી આગની દુર્ઘટનામાં વધુ એક કામદારનું મોત થયું છે. ચોત્રીસ વર્ષીય મનોજ મુખિયા ગંભીર રીતે દાઝી ગયા હતા, જેથી તેની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. આજે સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, S twenty four news, Surat.